સૌથી મહત્વના સમાચાર, લોકસભાની ચૂંટણીને લઈ ગાંધીનગરમાં મળેલી ભાજપની બેઠક હાલ પૂર્ણ થઈ ચૂકી છે. ખોટા વાદ વિવાદ કે તકરાર ન કરવા માટે આ બેઠકમાં તાકીદ કરાઈ. આ સાથોસાથ લાભાર્થી સંપર્ક અને મતદાતા સંપર્ક અભિયાન અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મતદારોનો 3 વખત સંપર્ક કરવા પર ભાર મુકાયો. 5 લાખથી વધુની લીડ માટે મહેનત કરવા પર ભાર મુકાયો છે. જોકે આ બેઠકમાં પ્રદેશ હોદ્દેદારો, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો હાજર રહ્યા. પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજાઈ અને સૌથી મહત્વની વાત એ રહી છે કે આ બેઠક જે યોજાઈ છે, લોકસભા ચૂંટણીના 26 26 ઉમેદવારોના નામની જાહેરાત બાદ આ સૌથી મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 1.5 કલાક સુધી આ બેઠક ચાલી હતી. લાભાર્થી સંપર્ક, મતદાતા સંપર્ક અભિયાન અંતર્ગત માર્ગદર્શન તમામને આપવામાં આવ્યું. મતદારોનો 3 વખત સંપર્ક કરવા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. જોકે આ સાથોસાથ પ્રદેશ હોદ્દેદારો, ધારાસભ્યો અને જિલ્લા પ્રમુખોને આ બેઠક પર 5 લાખથી પણ વધુની લીડ માટે મહેનત કરવા પર ભાર મુકાયો. વધુ વિગતો માટે હાલ તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, આજની આ બેઠક શું માર્ગદર્શન આપવામાં આવ્યું છે, ખાસ કરી કઈ બાબતો એવી કે જેના પર ભાર મુકાયો?
પહેલી બેઠક મળી હતી તમામે તમામ 26 બેઠકો પર ઉમેદવાર જાહેર થયા પછી, જેમાં ચૂંટાયેલી એટલે કે તમામ ધારાસભ્યો હાજર હતા, પ્રદેશ ભાજપના નેતાઓ હાજર હતા, સાથે સાથે ક્લસ્ટરના પ્રભારી હતા, ઉપરાંત જિલ્લા પ્રમુખોની હાજરીમાં આ બેઠક મળી હતી. એટલા માટે મહત્વની બેઠક હતી કેમ કે આ જે બેઠકમાં એક રોડમેપ આપવામાં આવ્યો અને આવનારા દિવસોમાં કયા મુખ્ય લક્ષ્યાંક લઈને પ્રજા જે લોકો છે લોકોની વચ્ચે જવું એ ખાસ ટાર્ગેટ આપવામાં આવ્યો છે. મુખ્ય ટાર્ગેટ એ છે કે દરેક વિધાનસભા બેઠક પર ત્રણ વાર માટે લોકોનો સંપર્ક કરવાનો રહેશે. સાથે સાથે 5 લાખની લીડનો જે ટાર્ગેટ છે એના પર ફોકસ કરવા માટે ખાસ ભાર મૂકવામાં આવ્યો, તાકીદ કરવામાં આવી. આ ઉપરાંત સૌથી એક મોટી વાત એ છે કે સાબરકાંઠા અને વડોદરામાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એને લઈને આ પ્રકારનો વિવાદ ફરી ના થાય એની ખાસ તાકીદ પણ આ બેઠકમાં કરવામાં આવી હતી. એટલા માટે આ બેઠક મહત્વની હતી, કેમ કે પહેલી આ મહત્વની બેઠક મળી તમામે તમામ ઉમેદવારોને જાહેર થયા પછી, અને આવનારી 5મી એપ્રિલથી જ્યારે ભાજપનો સ્થાપના દિવસ છે એ દિવસથી ભાજપ પોતાનું અભિયાન છે મતદાતા અભિયાન અને લાભાર્થી સંપર્ક અભિયાન, આ બંનેની શરૂઆત કરવા જઈ રહ્યું છે. એટલે એના બાબતે પણ જે બેઠકમાં હાજર તમામ લોકોને આ બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો લાભાર્થી સંપર્ક, મતદાતા સંપર્ક સહિતના અનેક બાબતોને લઈ આજે માર્ગદર્શન આપવામાં આવ્યું આ બેઠકમાં.